મહાકુંભ મેળો પ્રયાગરાજમાં નાગનેશ ધામ ખાલસામાં ઠાકોરજીના દર્શન માટેને ત્રેસઠ કરોડ રામ નામના દર્શને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નાનાભાઈ પંકજભાઈ મોદી દર્શને પધાર્યા. પ્રવીણ ગોહિલની યાદી અને માહિતી મુજબ પ્રયાગરાજ પૂર્ણ મહાકુંભ મેળામાં શ્રી અખિલ ભારતીય ચિત્રકૂટ ધામ ઝાલાવાડા ખાલસા નાગનેશ ધામ પ્રેરક પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી પતિત પાવનદાસજી મહારાજના ખાલસામાં પૂર્ણિમા તારીખ તેર એક બે હજાર પચીસના દિવસે ઠાકોરજી મંદિરમાં સ્થાપના કરવામાં આવી. આ ઠાકોરજીને વાતે ગાતે ભાવિ ભક્તજનોની હાજરીમાં ખાસ અમેરિકાથી કુંભ મેળામાં પધારેલ શ્રી મહેન્દ્રભાઈ પરસોત્તમભાઈ પટેલ કેલિફોર્નિયા અમેરિકાને ઠાકોરજીની પધરામણી કરવાનો ખાસ લાભ મળેલ છે. આપને જણાવી દઈએ કે શ્રી મહેન્દ્રભાઈ પટેલ છેલ્લા ચાલીસ વર્ષથી અમેરિકામાં સ્થાયી થયેલ છે, પરંતુ કુંભ મેળામાં પૂજ્ય પતિત પાવનદાસજી બાપુની સેવાના ધ્યાને લઈ સ્પેશિયલ અમેરિકાથી અત્રે નાગનેશ ધામ ખાલસામાં પ્રયાગરાજમાં સેવા કરવા માટે અને સંત દર્શને પધારેલ છે. તેમજ અત્રે યાદ અપાવી કે ઇતિહાસમાં એક નવા સનાતનની પ્રસંગનો ઉમેરો થઈ રહ્યો છે. નાગનેશ ધામ ખાલસા દ્વારા ત્રેસઠ કરોડ રામનાથ કુંભ મેળામાં લાવવામાં આવેલ છે. હાલ રોજના હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ રામ નામના દર્શન માટે પધારેલ છે, જેના અનુસંધાને આજરોજ પૂર્ણિમાના રોજ શ્રી ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પરિવાર વતી તેઓ શ્રીના લઘુબંધુ શ્રી પંકજભાઈ મોદી અને તેમના દીકરા સચિનભાઈ પરિવાર સાથે આ ત્રેસઠ કરોડ રામ નામના દર્શન માટે પ્રયાગરાજમાં નાગનેશ ધામ ખાલસામાં પધારેલ અને ધન્યતા અનુભવેલ. આપને યાદ અપાવી દઈએ કે આ ત્રેસઠ કરોડ રામનાને એક હજાર આઠ ભાવિ ભક્તજનો પોતાના મસ્તક ઉપર ધારણ કરી તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ શોભાયાત્રા સ્વરૂપે કુંભ મેળા ક્ષેત્રમાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ શ્રી આલુભા રણજીતસિંહ ચુડાસમાના મનોરથ થકી અને શ્રી પ્રવીણસિંહ ગોહિલના સંકલનમાં વર્લ્ડ રેકોર્ડ કરવામાં આવનાર છે. તેમજ ઉત્તર પ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી આનંદીબહેન પટેલ પણ આ ખાલસામાં ત્રેસઠ કરોડ રામ નામના દર્શન માટે પધારવાના છે. આ ખાલસામાં રોજ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્ત તેનો ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. રિપોર્ટર સી કે બારડ, ધંધુકા.
જય સિયારામ. અખિલ ભારતીય ચિત્રકૂટધામ ઝાલાવાડ ખાલસા ગુજરાત નાગનેશ ધામ હાલ અત્યારે પ્રયાગરાજ કુંભ મેળામાં સેક્ટર સત્તરમાં અન્નક્ષેત્ર ખાલસાનું મોટું આયોજન છે. પ્રેરક પરમ પૂજ્ય મહામલ્લેશ્વર એક હજાર આઠ પતિત પાવનદાસજી મહારાજ. અત્યારે અહીંયા અમારા ત્યાં ત્રેસઠ કરોડનો રામ નામનો વર્લ્ડ રેકોર્ડ તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ થવાનો છે. ગઈકાલે ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના લઘુબંધુ શ્રી પંકજભાઈ મોદી સાહેબ અને એમનો પરિવાર આ રામ નામ ત્રેસઠ કરોડ રામ નામ છે એના દર્શન કરવા માટે કાલે પધાર્યા હતા. ગઈકાલે અમે ઠાકોરજીને અમારા આ નિજ મંદિરની અંદર કાલે પધરાવ્યા. જે અમેરિકાથી આવેલા એક ભક્ત છે પર મહેન્દ્રભાઈ પરસોત્તમભાઈ પટેલ એ ખાસ અમેરિકાથી અત્રે કુંભમેળો કરવા માટે પધારે છે. એમને આ ઠાકોરજીને પધરાવનો લાભ લીધો હતો. તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ અહીંયા શોભાયાત્રા સ્વરૂપે એક હજાર આઠ માતાઓ, બહેનો અને ભાઈઓ રામ નામ પોતાના મસ્તક ઉપર ધારણ કરી અને ત્રિવેણી જશે અને ત્રિવેણી પૂજન કરીને પરત આવશે અને ત્યારબાદ અમારા આ ખાલસાની અંદર રામ નામનો વર્લ્ડ રેકોર્ડ નોંધાવવામાં આવશે. જય સિયારામ.